Hello guys, welcome back my new video. તો આપણા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કૃષ્ણ ભગવાનની રથયાત્રામાં. તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો ચાલો, જલ્દીથી આપણે જવાનું છે રથયાત્રામાં. તો ચાલો.
પછી તો તે રથયાત્રામાં બે ટ્રેક્ટર હતા. એક ટ્રેક્ટરમાં રાધે કૃષ્ણ અને બીજા ટ્રેક્ટરમાં કાનુડો અને સુદામા. તો ચાલો, કાનુડો અને રાધાના દર્શન કરીને પછી કરવાના છે કૃષ્ણ ભગવાન અને સુદામાના દર્શન. તો ચાલો. પછી તો અમે નીકળી ગયા રથયાત્રામાં જોડાવા માટે. વિશ્વ હિન્દુ પરિષદની રથયાત્રામાં જોડાવા માટે નીકળી ગયા છે. તો હવે મળીએ વિશ્વ હિન્દ પરિષદની રથયાત્રા સ્ટાર્ટ થાય ત્યાં. તો ચાલો. અને ફૂલ ધોધમાર વરસાદ સાથે રથયાત્રાની શરૂઆત થઈ ગઈ હતી. તો ચેનલ પર ન હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, હવે રથયાત્રાની શરૂઆત થઈ ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો, તો તમને બધી માહિતી આપી દે રથયાત્રાની અને બધા ફ્લોટ બતાવશે. તો ચાલો. અમે તો ત્યાં પહોંચ્યા ત્યાં તો અહીંયા જોર શોરથી રથયાત્રા શરૂ થઈ ગઈ હતી અને વરસાદના કારણે આ વર્ષે થોડાક ઓછા ફ્લોટ હતા. તો આ બાજુ આપણે દેખાઈ ગયા નૈન્યા બેન પેઢડિયા, તે બધાનું સ્વાગત કરતા હતા અને ધીમે ધીમે રથયાત્રાની શરૂઆત થઈ ગઈ હતી. ત્યાં પાછળ ધીમે ધીમે રથયાત્રા શરૂ થઈ ગઈ હતી. કર્યા શ્રીનાથજીના દર્શન અને પછી કાનુડા ભગવાનનો હિંડોળો જોયો અને હિંડોળાની પાછળ રાધે શ્યામ ગૌશાળાવાળાના ટ્રેક્ટર, બોલેરા અને જીપ. અને આ બાજુ દેવાંગ કુકાવાભાઈ અને નૈનાબેન પેઢડીયા વાત કરતા હતા અને આ બાજુ હનુમાન દાદા બજરંગ દળ વાળા આવી ગયા છે, તેના કરી દીધા દર્શન. અને પાછળ હવે આવે છે વિશ્વ હિન્દ પરિષદનો મુખ્ય રથ અને ટ્રેક્ટર વાળા બધાય. તો ચાલો, આ બાજુ કરી લ્યો વિશ્વ હિન્દ પરિષદના મુખ્ય રથના દર્શન અને કોમેન્ટમાં લખી નાખજો જય શ્રી કૃષ્ણ. ધીમે ધીમે કરતા ગાડીઓમાં પબ્લિક વધતી જતી હતી અને વરસાદનો માહોલ એ વધતો જતો હતો. તો પણ રથયાત્રામાં બહુ મજા આવી રહી હતી. અને આ બાજુ બધા લોકો તો જો થાર ઉપર અને સનરૂફમાંથી બહાર નીકળીને બધા મોજ મજા માણી રહ્યા છે. તો આવી હતી વિશ્વ હિન્દ પરિષદની ધર્મયાત્રા. અને આ ધર્મયાત્રા ધર્મ જાગરણ દ્વારા, વિશ્વ હિન્દ પરિષદ દ્વારા આ રથયાત્રાનું દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. તો જે કોણને પણ ઈચ્છા હોય તે આવતા વર્ષે આવી જાજો. તો જય dwarkadhish. પછી તો અહીંયા વિશ્વ હિન્દ પરિષદની રથયાત્રામાં અમારું બજરંગ મિત્ર મંડળનું પહેલું ટ્રેક્ટર આવી ગયું ને પહેલા ટ્રેક્ટરમાં તમને દર્શન કરાવી દઉં.
રાધાજી અને કૃષ્ણ ભગવાનને. પાછળ બીજું હતું ટ્રેક્ટર, એમાં પણ બજરંગ મિત્ર મંડળ જ વાળા અમારું જ હતું. તેમાં હતા કૃષ્ણ ભગવાન અને સુદામા. તો ચાલો, હજી વિડીયો બાકી જ છે. ત્યાં પછી આવી ગયા ઉગતા પોરવાળા મેલડી માના ગ્રુપ વાળા. તે લોકો ઢોળ સાથે આવ્યા હતા અને પાછળ હતા કૃષ્ણ ભગવાન, ગોવર્ધન પર્વત ઉપાડીને ઊભા હતા. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વધુમાં વધુ શેર કરો. મળીએ બીજા વિડીયોમાં.